શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
હિન્દુ ધર્મમાં અમરનાથ યાત્રાનું વિશેષ મહત્વ છે. શિવભક્ત માટે બાબા બર્ફીના દર્શન એક સ્વપ્નથી ઓછું નથી. અહીં શિવલિંગ બરફના રૂપમાં સ્થિત છે અને આ સ્વરૂપમાં ભક્તોને દર્શન આપે છે. અમરનાથ ગુફા સાથે જોડાયેલા ઘણા રહસ્ય છે, જે આજે પણ લોકોને આશ્ચર્યચકિત કરે છે. અમરત્વ કહેવાનું રહસ્ય. અમરનાથ યાત્રા સાથે જોડાયેલી આ પૌરાણિક કથા અત્યંત રહસ્યમય અને તાંત્રિક છે. શિવપુરાણ અને ઘણા અન્ય પુરાણો અનુસાર, જ્યારે ભગવાન શિવ માતા parvati ને અમરકથા સંભળાવવા માટે અમરનાથ ગુફા તરફ ગયા, ત્યારે તેણે રસ્તામાં વિવિધ સ્થળોએ વિવિધ પ્રતીકો અને શક્તિઓનો ત્યાગ કર્યો. આનો હેતુ ફક્ત parvati ને અમરત્વનું રહસ્ય કહેવાનો અને અન્ય કોઈ પ્રાણી દ્વારા સાંભળવા ન દેવાનો હતો. પહેલગામ નામ કેવી રીતે પડ્યું? અમરનાથ જતી વખતે ભગવાન શિવે સૌપ્રથમ Nandi નો ત્યાગ કર્યો. Nandi ભગવાન શિવનું વાહન છે. જ્યારે શિવ parvati અમરનાથ ગુફા તરફ નીકળ્યા, ત્યારે તેમણે Nandi ને પહેલગામમાં છોડી દીધો. આ કારણોસર કાશ્મીરમાં સ્થિત આ સ્થળનું નામ પહેલગામ રાખવામાં આવ્યું. ચંદનવાડીમાં ચંદ્રનો ત્યાગ કર્યો. થોડું અંતર ચાલ્યા પછી ભગવાન શિવે ચંદ્રનો ત્યાગ કર્યો. શિવે પોતાના કપાળ પર ચંદ્રને જ્યાં શોભાવે તે સ્થાન ચંદનવાડી તરીકે ઓળખાય છે. વાસ્તવમાં ચંદ્ર મન અને ભાવનાનું પ્રતીક છે. તેનો ત્યાગ દર્શાવે છે કે અમર જ્ઞાન માટે માનસિક શાંતિ જરૂરી છે. ચંદ્ર પછી નાગરાજનો ત્યાગ. ચંદ્ર પછી ભગવાન શિવે પોતાના ગળામાં લપટેલા વાસુકી સર્પનું બલિદાન આપ્યું. શિવે જ્યાં સર્પનું બલિદાન આપ્યું હતું એ સ્થાન શેષનાગ તરીકે ઓળખવામાં આવ્યું. સર્પનું બલિદાન આપીને શિવે કુંડળીની શાંતિને શાંત કરી, જેથી અમરત્વ જ્ઞાનને અવિરત પ્રવાહ ચાલુ રહી શકે.
ગંગાને મુક્ત કરી. જ્યારે ભગવાન શિવ અને માતા parvati ગુફા તરફ ચાલવા લાગ્યા ત્યારે શિવે આખરે ગંગાને તેના જડિત તળાવમાંથી મુક્ત કરી. શિવજીએ ગંગાને મુક્ત કરી હતી તે સ્થળનું નામ પંચતરણી રાખવામાં આવ્યું. પંચતરણીનો અર્થ 5 નદીઓ એવો થાય છે અને આ 5 નદીઓ 5 તત્વો એટલે કે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશના પ્રતીકો છે. તેમનો ત્યાગ એ સાંસારિક તત્વોથી અલગ રહેવાની નિશાની છે. શિવે ભગવાન Ganesh ને મહાગુણ પર્વત પર છોડી દીધા અને તેમને જવાબદારી આપવામાં આવી હતી કે કોઈ પણ વાર્તાની વચ્ચે ગુફામાં પ્રવેશ ન કરે. જ્યારે પણ તમે અમરનાથ યાત્રા પર જાઓ છો ત્યારે તમને આ સ્થળો જોવા મળે છે, જે આત્માને સંતોષ આપે છે અને તમને બધે બમ બમ બોલે નો અવાજ સાંભળવા મળે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.